અને એવા સ્ટેટમેન્ટ બી, ગુજરાત મેને બનાયા હૈ. આ સ્ટેટમેન્ટ શું કામ, ગુજરાત મેને બનાયા હૈ? એટલે તમને આ હજી માંડ 10-15 વર્ષ થયા. ગુજરાત કે કોઈ પણ પ્રદેશ હોય, બિહાર હોય, પંજાબ હોય કે ઇવન રાષ્ટ્ર હોય, કોનાથી બને છે? લાખો મજૂરો, કરોડો મજૂરો, દુકાનદારો કારખાનાઓમાં સવારે સાયકલ લઈને જતા હોય, સાંજે આવતા હોય, બરાબર? અને કરોડો ખેડૂતો, એનાથી આ દેશ બનતો હોય છે. આ નેતાઓથી કઈ દેશ બનતો હોય છે? તમે શું, ભાષણ સિવાય તમે શું કામ કરો છો? તમારા એક એક બનાવેલા રોડ તો તૂટી જાય છે, બરાબર? પણ ના કહેવાનું કે ભાઈ, ગુજરાત મેને બનાયા હૈ. એટલે આ એક મનોવૈજ્ઞાનિક તરીકે એક અહંકારી વ્યક્તિત્વ ગણી શકાય. અને એક જે મેં કીધું પ્રચાર અને મીડિયા ઉપર નિયંત્રણ, એની અંદર ફિલ્મો પણ બહુ ભાગ ભજવે છે. આ લોકો બધા એંગલથી પ્રજાનું માનસ પરિવર્તનમાં લાગી ગયા છે. ફિલ્મો બી કેવી બનશે, બનાવડાવે છે. The Kashmir File, The Bengal File, Accidental PM, Emergency, સ્વાતંત્ર્ય વીર સાવરકર, ભગવા 10, ભગવા ધ્વજ જે આરએસએસ ઉપર છે, 2025માં હમણાં કદાચ રિલીઝ થશે. તો આ જે છે એ રાજકીય એજન્ડા અને પ્રપોગેન્ડા માટે આ બનતી હોય છે. આમાં બે પ્રકારની ફિલ્મો બને. એક તો પોતાની ઇમેજ સુધારવા, એમની જે આઈડિયોલોજી છે એ બતાવવા માટે, અને બીજું કે વિપક્ષને કમજોર કરવા માટે, એના વિશે લોકોમાં ભેદભરમ પેદા થાય એટલા માટે એ પણ એક આખું એનું ઓલું હોય છે. અને જે પ્રચાર જે કરે કે ભાઈ, આપણે વાત કરી, આપણે ઓપરેશન સિંદૂર લઈ લો, એનો ગજવી ગજવીને પ્રચાર કરે. ભાઈ, એક ઇન્સિડન્ટ બન્યો તો તમે બદલો લઈ લીધો, વાત પૂરી. હવે ઘરે ઘરે જઈને સિંદૂર બાંટવાના કોણ હે યાર? સિંદૂરનું મહત્વ તો સમજો. એ તો પતિ પત્નીની બંને વચ્ચેનું એક વાત છે કે તમારે શું લેવા દેવા? અને મોટા મોટા બેનરમાં આર્મીના ડ્રેસમાં ફોટો લગાવી અને પછી કે જાણે પોતે લડવા ગયા હોય પાયલોટ તરીકે. એટલે આ એક ઇમેજ ક્રિએશન છે સાહેબ. અને જે કહેવાય કે એક પ્રચાર બી કેવો કરવાનો સતત, કે સાબિત બી થઈ. એમને શું કીધું કે 2014 થી 2022 વચ્ચે હર સપ્તાહ એક નવી યુનિવર્સિટી, દર વર્ષે એક આઈઆઈટી, આઈઆઈએમ, હર દો દિન નયા કોલેજ, રોજ નવી આઈટીઆઈ. આ બધું ક્યાં છે? નથી, ક્યાંય નથી.
પછી હવાઈ જહાજોમાં ગરીબોને મુસાફરી. બોલવાની સ્ટાઇલ એવી ને કે આપ લોગ ये जानते हैं ना कि ये हवाई जहाज तो अमीरों के लिए है, नहीं, ये जो हमारे भाई बैठे हैं ना हवाई चप्पल पहन के उनको भी बिठाऊंगा। લોકો તો પછી તાળીઓથી વધાવી જ દે ને યાર. એટલું 200 રૂપિયાની ટિકિટ થઈ જશે પ્લેનની. બીજું એમનું એવો ગુબ્બારો, 2022 સુધી દરેક ગરીબના માથે પાકું મકાન, ગરીબ પાસે પાકું છત મકાન, બરાબર. પછી એક એવું એમણે શરૂઆતથી સ્લોગન, ખાતો નથી ખાવા દેતો નથી. How is it possible? અત્યારે તમે જુઓ તો દરેક સરકારી કચેરીમાં તમને ભ્રષ્ટાચાર જોવા મળશે. 15 લાખ, 15 લાખ કે જે લોકો ઇન્કમ ટેક્સ ભરે છે એમને હું કાળા નાણાં કાયદો લાવી અને કાળા નાણાં જે પાછા લાવી દરેકને 15-15 લાખ આપીશ. એ તો જુમલા તરીકે. 2 કરોડ નોકરીઓ, 100 સ્માર્ટ સિટી. એટલે આ રીતે સતત પ્રચાર અને વચનો આપતા રહેવું અને ત્યાં સુધી કેવું કે સ્પેસ ટેકનોલોજીથી અમે ભાઈ રોડ બનાવ્યા છીએ. અરે ભાઈ, તમે આજથી 20 વર્ષ જૂની ટેકનોલોજીથી સારા રોડ બની શકે છે જે 50-50 વર્ષ ચાલે. સ્પેસ ટેકનોલોજીનું ગુબ્બારું શું કામ છોડો છો? અને એક એના પહેલા તો પાછા એવું બી કીધું કે 2024 સુધીમાં તો દરેક અમેરિકા વાળા લાઈન લગાવીને ઉભા હશે ભારતના વિઝા લેવા માટે, આવું ભારત બનાવીશું. બોલો. અને ગડકરીજી, પછી શિવરાજસિંહ ચૌહાણ તો એવું બોલેલા છે કે ભારતના રોડ તો અમેરિકાના રોડ કરતા પણ સારા છે.
સારા છે.
બીજું પોલરાઇઝ.